જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. અને ત્યારે ડોશીમાં તો જાણે ઘણા દાડાથી ભૂખ્યા હોય તેમ હાય હાય કરીને આખો રોટલો ખાઈ ગયા અને પછી તેમને બીજા રોટલાની પણ માંગ કરી દીધી. અને ત્યારે શાંતાએ તેના ભાતામાંથી ત્રણે ત્રણ રોટલા ડોશીમાને આપી દીધા અને પછી ડોશીમા તો હાય હાય કરીને ત્રણે રોટલા ખાઈ ગયા. અને શાંતા તો તેમની સામે જ જોતી રહી અને વિચારવા લાગી કે આ માજી કેટલા દિવસના ભૂખ્યા હશે કે ઘડીક વારમાં ત્રણ રોટલા ખાઈ ગયા, કાંઈ વાંધો નહીં, આજે હું પાણી પીને ચલાવી લઈશ. અને ત્યારે ડોશીમાં ભાધું ખાઈને બોલ્યા કે દીકરી, તારું ભલું થજો, જેવું મારું પેટ તે ઠાર્યું છે ને તેવું તારું પેટ પણ આ ડેરીવાળી માતાજી ઠારશે. અને પછી શાંતા તો ડોશીમાને પ્રણામ કરી અને કારખાને પહોંચી. આખો દિવસ તેને ભૂખ્યા પેટે કામ કર્યું અને સાંજે ઘરે જઈ રોટલા કરી અને પછી તેને ખાધું. રાત્રે પણ તે ડોશીમાના જ વિચાર કરતી કરતી સૂઈ ગઈ. અને બીજા દિવસે સવારે શાંતાએ તેના ભાતામાં બે રોટલા વધારે બાંધ્યા અને પછી તે પાછી પેલી ડેરી પાસે આવી ત્યારે ફરી પેલા ડોશીમાને બેઠેલા જોયા અને તે ડોશીમા પાસે જઈ અને બોલી કે માડી, આજે હું તમારા માટે ભાતું લાવી છું, લો જલ્દી ખાઈ લો. આમ કહી તેને ડોશીમા આગળ રોટલો અને ડુંગળી ધર્યા. ડોશીમા તો જલ્દી જલ્દી ખાઈ ગયા અને ડોશીમા તો ખાતે ખાતે શાંતા સામું જોવા લાગ્યા અને પછી બોલ્યા કે દીકરી, તું બહુ દુખી હોય તેવું મને લાગે છે અને તું એકલી જ કામે જાય છે, તારો ઘરવાળો ક્યાં ગયો? અને ત્યારે શાંતા કહે છે કે માડી, આ તો ગયા જન્મના કર્મની કઠિનાઈ છે. ગયા જન્મમાં કંઈક એવા પાપ કર્યા હશે કે આ જન્મમાં હું ભોગવી રહી છું, એમાં હું કનો દોષ કાઢું? અને ત્યારે પેલા ડોશીમાં કહે છે કે દીકરી, તું મારી એક વાત માન, તું મા મેલડીમાનું વ્રત કર. આજના કળિયુગમાં મા શક્તિની જાગતી જ્યોત છે અને મા મેલડીનું વ્રત કરવાથી તારા બધા જ દુઃખ દૂર થઈ જશે. મા મેલડી દરેકની મનોકામના પૂરી કરે છે. અને ત્યારે શાંતાએ આ વ્રત કેવી રીતે કરાય તે પૂછ્યું એટલે ડોશીમાએ આ વ્રત કેવી રીતે કરવું તે જણાવ્યું. પછી શાંતાએ મા મેલડીમાનું વ્રત કરવાનું મનોમન નક્કી કરી લીધું અને પછી તે કામ ધંધા પર ગઈ તો ત્યાં પણ મા મેલડીમાના વિચાર કરવા લાગી. સાંજે ઘરે આવી અને તેને તેના પતિ જીવનને મા મેલડીમાના વ્રતની બધી જ વાત કરી અને પછી તો બંને પતિ પત્નીએ મા મેલડીમાના એક ટાણાના અગિયાર મંગળવારના ઉપવાસ કર્યા અને ચોથો મંગળવાર ગયો એટલે જીવન હરતો ફરતો થઈ ગયો અને હવે તો તે પોતે કામ ધંધે જવા લાગ્યો અને પછી તો બંને પતિ પત્નીને સારું કામ પણ મળવા લાગ્યું છે. અને અગિયારમા મંગળવારે બંને પતિ પત્નીએ કામમાંથી બચાવેલા પૈસામાંથી ખીર રોટલી બનાવીને પેલી મેલડીમાંના ડેરીએ આવ્યા છે. પેલી ડેરીએ માને ધરાવવા ઉપડ્યા તે સમયે ડેરીએ પેલા ડોશીમાં બેઠા હતા અને ત્યારે શાંતાએ ડેરીમાં દીવો કરી ત્રિશુલ રૂપે માતાજીને જમાડી અને પછી ડોશીમાને પ્રસાદ આપ્યો. ડોશીમાએ માતાજીનો પ્રસાદ ખાઈને અંતરથી આશીર્વાદ આપતા બોલ્યા કે દીકરી, તારું મંગળવારનું વ્રત ફરી ગયું છે, માં જરૂર તારી સામે જોશે. અને પછી તેઓ ઊભા થઈ અને જીવનને કહેવા લાગ્યા કે બેટા જીવન, મારા ગયા પછી જ્યાં હું બેઠી છું ને ત્યાં તું ખાડો ખોદજે, માં જરૂર તારી વારે આવશે. અને આમ કહી ડોશીમાં તો આંખના પલકારે અદૃશ્ય થઈ ગયા. શાંતા અને જીવન તો આખો ચૂરતો જ રહી ગયો. અને પછી ડોશીમાના કહેવા પ્રમાણે જીવને ત્રિકમ પાવડાથી તે જગ્યા ગોદી અને જોયું તો અંદર તાંબાનો ઘડો દેખાયો. તેને ધીરેથી ઘડો બહાર કાઢ્યો અને ઢાંકણું ખોલીને જોયું તો અંદર હીરા ઝવેરાત સોનાના દાગીના ભરેલા હતા. આ જોઈ અને બંને પતિ પત્ની ચોંકી ગયા અને ત્યારે ખુશ થઈ શાંતાના આંખમાંથી આંસુ પડવા લાગ્યા અને કહેવા લાગી કે હું કેટલી દુર્ભાગ્યમાં મેલડીને ઓળખી ના શકી. તે ખૂબ જ પસ્તાવો કરવા લાગી અને પછી બંને પતિ પત્ની તાંબાના ઘડાને ફરી તે જ જગ્યાએ પાછો દાટી દઈ અને ઘરે આવ્યા. રાત્રે માં મેલડીનું સ્મરણ કરતા કરતા તે ઊંઘી ગયા અને અડધી રાત થઈને ત્યાં તો પેલા બંને પતિ પત્નીને સપનામાં માં મેલડીએ અસલ રૂપમાં આવીને દર્શન આપ્યા અને કહ્યું, હવે તમારા દુઃખના દિવસો પૂરા થયા છે અને સોના રૂપાનો ઘડો તમને આશીર્વાદ રૂપે મળ્યો છે. તમે વહેલી સવારે તે ઘડો લઈ આવજો અને તે ધનનો સદુપયોગ કરી અને સુખ ભોગવજો, દીન દુખિયાની સેવા કરજો અને આ ડેરીની જગ્યાએ મારું મંદિર બંધાવજો અને મારા નામે ખીર રોટલીના વ્રતનો મહિમા વધારજો. અને આજથી પૂરા નવ મહિને તમારા ઘરે એક બાળક જન્મ લેશે અને તે તમારા ઘડપણમાં તમારી સેવા કરશે. અને આમ બંને પતિ પત્નીને આશીર્વાદ આપી અને મેલડીમાં અદૃશ્ય થઈ ગયા. તો મિત્રો, આ હતી માં મેલડીની વ્રત કથા. તો હે માં મેલડી, જેવા જીવન શાંતાના વ્રત ફર્યા ને તેમ બધાને ફરજો. તો મિત્રો, આવા કામ છે મારી ભગવતી મેલડી માતાના. તો આવા જૂના અને નવા માતાજીના ઇતિહાસ સાંભળવા માટે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.